BHAVNAGAR શહેરના બોરતળાવ બગીચામાં એક વર્ષ પહેલા જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ હતી, જેની દાજ રાખી પાંચથી છ ઈસમોએ કુંભારવાડા દસનાળા નજીક સમાધાન માટે એક યુવાનને બોલાવ્યો હતો, ત્યારે કારનો ટક્કર મારી હત્યા કરી દેવામાં આવી હતી. આ બનાવ બનતા વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા વરતેજ પોલીસે ત્રણ આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જ્યારે એક આરોપીને પકડી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા દસનાળા પાસે હાર્દિક કુકડિયા તથા તેમના અન્ય છ સાથી યુવકો સમાધાનમાં બહાને બોલાવવામાં આવ્યા હતા. આ સમાધાન દરમિયાન આરોપીઓએ પહેલેથી જ હત્યાનો પ્લાન બનાવી રાખ્યો હતો અને ઝઘડો સર્જ્યો હતો. ઝઘડાની વચ્ચે હાર્દિક અને તેમના મિત્રો બાઇક લઈને નારી ચોકડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે કારમાં સવાર આરોપીઓએ ટક્કર મારીને કચડવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં હાર્દિક કુકડિયાના ગંભીર રીતે ઘાયલ થયા તેમને ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને વરતેજ પોલીસ મથકમાં મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, સંજય તથા હરેશ ઉર્ફે ભાકો પર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં હત્યાની કોશિશને ગુનો દાખલ કરાયો હતો, પરંતુ હાર્દિકના મોત બાદ કલમ ત્રણસો બે એટલે કે હત્યાનો ગુનો નોંધાયો હતો. વરતેજ પોલીસે મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, સંજય અને યોગેશ વેગડની ધરપકડ કરી લીધી હતી, જ્યારે હરેશ પરમાર હાલ ફરાર છે અને તેની શોધખોળ તેમજ કરવામાં આવી હતી. પોલીસે તપાસમાં ખુલ્યું હતું કે આ હત્યા મૂળમાં એક વર્ષ પહેલા બોરતળાવ ગાર્ડનમાં થયેલો ઝઘડાને કારણભૂત રહ્યો હતો, જેની દાજ રાખીને આ ઘટનાની રચના કરવામાં આવી હતી. જ્યારે વરતેજ પોલીસે ત્રણેય આરોપીનો ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
પૂછપરછ કરી રહી છે. સમગ્ર ઘટનાની તપાસ જે વરતેજ પોલીસના પીએસઆઈ એસ વાય ઝાલા આ ઘટનાની અંદર બીજા છ એવા ગુનેગારો છે જેમને કારની ટક્કર વાગતા હાથમાં ફ્રેક્ચર અથવા તો નાની મોટી ઉપર કાર ચડાવી અને તેમને ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી. આ ઘટનાની અંદર બે દિવસની ટૂંકી સારવાર બાદ હાર્દિક કુકડિયા જે ઓગણીસ વર્ષનો યુવાન છે તેમનો સિવિલ હોસ્પિટલની અંદર મૃત્યુ થયું હતું અને આ જે આરોપીઓ છે તેમનું હાલ ઉઠક બેઠક પણ કરાવવામાં આવી રહી છે, કારણ કે માત્ર ઓગણીસ વર્ષનો જે હાર્દિક કુકડિયા નામનો યુવક હતો કે તેમને પીએસઆઈ એસ વાય ઝાલા દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ હરેશ નામનો જે વ્યક્તિ છે કે તેમની ધરપકડ કરવામાં બાકી આવવાની બાકી છે, પરંતુ જે ઘટના બની હતી તેને લઈને પરિવારમાં પણ ક્યાંક ને તેમના દ્વારા આજે હત્યાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો અને તેમના પર કાર ચડાવવામાં આવી હતી. જોકે હજી પણ સંજય નામનો જે વ્યક્તિ છે કે તેમને જોકે.